સુરતમાં ગોપાલભાઈ ઇટાલિયાનું Visavadar, ભેસાણ અને જુનાગઢ ગ્રામ્યની જનતા દ્વારા સ્વાગત અને સુરતના યોગી ચોક ખાતે ગોપાલભાઈની ભવ્ય મિટિંગ. ગોપાલભાઈ આપણી વચ્ચે ઉપસ્થિત થઈ રહ્યા છે.
આજે Visavadar, ભેસાણ અને જુનાગઢ ગ્રામ્ય મત વિસ્તારની વિધાનસભાની પેટા ચૂંટણી, જેનો આપણે બધાએ લાંબા સમયથી એકદમ ઉત્સુકતાથી, આતુરતાથી રાહ જોતા હતા, જેની એવી ચૂંટણી આજે સવારમાં જાહેર થઈ છે. એ બદલ હું Visavadar, ભેસાણ, જુનાગઢ ગ્રામ્ય અને બગસરાના જે કંઈ ગામડાઓ આવે છે બધા જ મતદારોને, ધારાસભ્ય વગરનું ગામ થઈ ગયું. આ બે વર્ષના ગાળામાં લોકોને અનેક મુશ્કેલીઓ પડી. ઇકોઝોનનો પ્રશ્ન આવ્યો, ટેકાના ભાવના ખરીદી કેન્દ્રોની અંદર બેફામ લૂંટ ચલાવી, મગફળી ખરીદી હોય કે ચણાની ખરીદી કે તુવેરની ખરીદીમાં. આજ બે વર્ષની અંદર રોડ રસ્તાની ભયંકર ખરાબ હાલત આખા Visavadar ભેસાણ વિધાનસભામાં થઈ ગઈ. આજ બે વર્ષની અંદર Visavadar ભેસાણ વિધાનસભામાં નવી જમીન માપણીના કારણે અનેક પ્રશ્નો ઉપસ્થિત થયા. આજ બે વર્ષની અંદર બીજી એવી અનેક ઘટનાઓ બની જે ઘટનામાં લોકોની પીડા, લોકોની વેદનાનો અવાજ ગાંધીનગર સુધી પહોંચવો જોઈતો હતો, પરંતુ ભાજપ અને ભૂપતભાઈના કારણે, ચૂંટણી ન કરવાના કારણે બે વર્ષથી અવાજ ગાંધીનગર સુધી પહોંચતો નથી. પણ આજે ચૂંટણીની જાહેરાત થઈ છે એટલે આપણને શ્રદ્ધા છે કે હવે પછી જનતા જેને પસંદ કરશે એ ધારાસભ્ય એ વિસ્તારમાં આવશે અને લોકોનો અવાજ ગાંધીનગર સુધી પહોંચતો થશે. તો એ બાબતની હું શુભેચ્છાઓ તમામ જ્ઞાતિના લોકો, આગેવાનો, ખેડૂતો, ખેતમજૂરો, પશુપાલકો, વેપારીઓ, ધંધાદારીઓ, નાના મોટા સૌ વર્ગના બધા માણસોને મેં સવારે શુભેચ્છા પાઠવી છે, અત્યારે ફરીથી શુભેચ્છા સૌને પાઠવું છું.
આજે આ બહુ જ ટૂંકી મુદતનો કાર્યક્રમ હતો, કઈ આયોજન નહોતું, કોઈ ખબર નહોતી કે આ ચૂંટણી જાહેર થવાની. કે અમને ખબર હતી કે મંગળવાર જાહેર થવાની છે, એના બદલે રવિવારે આવી. પણ ટૂંકી મુદતની નોટિસ હોવા છતાંય તમે બધાએ, કેમ કે રવિવારનું બધાનું આગોતરું આયોજન હોય, સ્નેહ મિલન હોય, પરિવાર સાથે ફરવા જવું હોય, દેવ દર્શને ક્યાંક જવું હોય, બધાનું આગોતરું આયોજન હશે. આમ છતાંય સવારે મારે અને જયસુખભાઈને અને હરીશભાઈને નક્કી થયું કે ભાઈ આપણે સુરતમાં છીએ. ગઈકાલે પાયલબેનના સગા નાના ભાઈના લગ્ન હતા, એટલે અમે બધા લગ્નમાં હાજરી આપવા સુરત આવી ગયા હતા. એટલે આ એક કુદરતનો પોઝિટિવ સંયોગ છે કે અમે સુરતમાં હતા અને આ ચૂંટણીની જાહેરાત થઈ, એટલે આજે ને આજે આ મીટિંગ શક્ય બની. નહીતર તો બહુ પંદર દિવસનો ટૂંકો ગાળો છે, કદાચ હું આવું કેમ થશે કેમ નહીં થાય, આખા બે દિવસ આવવા જવા નીકળી જાય. પણ ભગવાનનો ઈશારો બહુ સારો છે પહેલેથી છેલ્લે સુધી. એટલે ટૂંકી મુદતમાં તમે બધાએ આટલો સમય કાઢીને આવ્યા છો, એ તમારા પ્રેમ બદલ, તમારી લાગણી બદલ હું સૌને વંદન કરું છું, સૌને પ્રણામ કરું છું. સૌનો ખૂબ ખૂબ આભારી છું. જ્યારથી હું Visavadar ભેસાણ જુનાગઢ ગ્રામ્ય મત વિસ્તારનો ઉમેદવાર બન્યો છું, પ્રેમમાં કઈ કમી નથી આવી. ગામ ગમે એ હોય, પણ જે ગામમાં જાઓ શું પ્રેમ મળે છે. તમે કીધું ઉમેદવાર આવો મળે, ઉમેદવાર તો બીજા પચાસ મળી જાય હારા, પણ આવા હારા માણા ગુજરાતમાં ક્યાંય નથી મળે. એટલો પ્રેમ છે. જમવાનો એટલો બધો આગ્રહ, વાડીએ ચા પાણીનો આગ્રહ, ગામમાં મીટિંગનો એટલો આગ્રહ કે મારા ગામમાં મીટિંગ ક્યારે રાખશો, કેમ ન રાખી, એના ઉઘરાણીના ફોન આવે મીટિંગ. અને વગર ચૂંટણીની તારીખે ઉઘરાણીનો ફોન આવ્યો, કેમ ભાઈ મીટિંગ હજુ નથી થઈ અમારા ગામમાં. આટલો પ્રેમ રાજનીતિમાં કોને મળે? તો હું એ બાબત માટે મને અત્યાર સુધી જે કઈ પ્રેમ મળી ચૂક્યો છે Visavadar ભેસાણના ગામો ગામમાંથી, એ બદલ હું સૌનો ઋણી છું, સૌનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું. દોસ્તો, બે હજાર ને વીસની સાલમાં હું આમ આદમી પાર્ટીમાં આ સુરતમાંથી જોડાણો. એની પહેલા હું સરકારી નોકરી કરતો હતો, એની પહેલા હીરામાં હતો, હીરામાંથી સરકારી નોકરી પોલીસમાં આવ્યો, પોલીસમાંથી ક્લાર્કમાં આવ્યો, ક્લાર્કમાંથી આંદોલનમાં આવ્યો, આંદોલનમાંથી પાર્ટીમાં આવ્યો, પાર્ટીમાંથી ચૂંટણી લડ્યો, હારી ગયા. પણ એ પછી હિંમત હાર્યા વગર હું કામ કરી રહ્યો છું. અને એટલે હારા હારા લોકો ગુજરાતમાં હિંમત હારી ગયા, અને જે જે લોકો હિંમત હારી ગયા એ બધા ભાજપમાં જઈને બેસી ગયા. પણ અમે નથી બેઠા, એ વાતનું અમને ગૌરવ છે, ગર્વ છે કે અમે નથી બેઠા. હકીકતમાં જેટલા લોકો ભાજપની સામે લડે છે અથવા ભૂતકાળમાં લડતા હતા, એ બધા જ લોકોમાં સૌથી નાનામાં નાનો કોઈ માણસ હોય, પૈસાની દ્રષ્ટિએ, તાકાતની દ્રષ્ટિએ, જન સમર્થનની દ્રષ્ટિએ, રાજકીય પાર્ટીની દ્રષ્ટિએ, સૌથી નાનામાં નાનો હું છું. અમારી પાર્ટી નાની, અમારી સંખ્યા ઓછી, મારી પોતાની ઉંમર નાની, મારો રાજનીતિનો અનુભવ નાનો, પણ મને એ વાતનું ગૌરવ છે કે ખાન ખાના લોકો એ કે છે ને ભાજપની પાંગઠે બેઠા ને એ વખતે અમે ભાજપની સામે ડોળા કાઢીને ઊભા છીએ, એ વાતનું અમને ગૌરવ છે. તો હારા હારા કામરેજે જઈને બેહી ગયા છે. નવાબના ખાટલાની કામરેજે બેઠા હોય એમ બેઠા, જુનાગઢના નવાબના ખાટલાની કામરેજે. અમે નથી બેઠા, એ વાતનું ગૌરવ છે. ચૂંટણી હારી ગયા અને ચૂંટણી હાર્યા પછી દોઢ મહિના સુધી ભાજપ વાળાએ જે ઉપાડો લીધો હતો.